એમ.
તો આપણે થોડું થોડું કંઈક કામ તો અમારે જો આ વાડી છે. એમ એમ નહીં કરવાનું. તો શરૂ કરી દીધો. શરૂ કરી દીધો તમે? હે, એમ થોડું કંઈક આમ હરખું વીડિયો ઉતારવો પડે તો થાય ને. નહીં, કંઈક કહો તો ખરા.
વીડિયો વિશે શું કેવું છે તમારું, બોલો.
વીડિયો વિશે? વીડિયો વિશે હું કે જુઓ, આ બધા મિત્રો છે ને કોમેન્ટ કરતા હોય ને, તમે શું કામ કરો છો? તો જો અમે આ ખડ વાડીએ ખેતરમાં કામ કરી.
એમ.
અમારે કઈ એવો કોઈ મોટો બિઝનેસ નથી એટલે.
છે આપણે બેહોનો છે ને.
બેહુનો છે, પણ આમ ખેતરમાં કામ કરીએ એમ.
ઠીક.
બીજું તો શું હોય? બધા કોમેન્ટ કહેતા હોય ને કોમેન્ટમાં, તમે શું કામ કરો છો? જોઈ લો, અમારું આ કામ છે ખડ વાટવાનું.
એમ. જમીન કેટલી છે તમારે?
જમીન?
હા.
જમીન છે.
50 વીઘા કે?
50 વીઘા હોય તો સારું ને, તો અમારે 5 વીઘા જમીન છે. આવું બધું કંઈક કરતા હોય કામ. એમ. ને અમારી વાડીમાં તો બિચારા દાડિયા આવી ગયેલા છે. વાહે વાહે જીવડા વીણતા જાય. આ અંદર દાડિયા છે. સરસ મજાનું છે ને દાડિયા. મસ્ત કોણ એટલે ફોટો પાડી લઉં તમને. બરાબર, હું ખડની કોળી રાખું ને એવો પછી એ થંબનેલમાં મૂકવાની કોળી. ફોટો પાડો.
ફોટો પાડો મારો. કયો ગામ ભાઈ? ફોટો પાડો મારો.
આમ ફોટો પાડો, કોળીનું થંબનેલ મૂકવાની કોળી.
કયું ગામ તમારું?
ગામ?
હમ.
ગામ છે મારું કેરાળા.
ફોટો પાડો, ફોટો પાડો એમ તો કહો.
ફોટો પાડો. કેરાળા ગામ છે મારું. હા, કેતા ઢીંગલા?
બરકે તો આવ એમ કીધું.
હોય હોય, શું કરો બધાય? કે બધાય શું કરો કે?
વીડિયો બનાવે તો.
આપણે છે ને હમણાં જાહુ ઉત્તમભાઈ પાસે. એ ઉત્તમભાઈ, શું કરો?
ખાય ભાઈ, બીજું શું કર્યું?
જો આ અમારા ઉત્તમભાઈ છે ને ખડ વાઢે છે, જોઈ લો.
શીખું દાડી આવું જ છે.
હા, જો આ બાજુમાં બધે દાડી આટા મારે જ છે તે જોઈ લો. જો દેખાય ને?
આમાં ઉતારો ને પણ.
હા.
ઉતારો.
જો.
જુઓ.
આ છે અમારા નયનભાઈ. નયનભાઈ, હું ભણો?
નીન બધા વાળ કપાવીને આવ્યા છે.
નયનભાઈ અમારે વાળ કપાઈ આવ્યા છે. અને તમે છે ને આ જોઈ લો અમારી વાડીનો વ્યૂ. આમ વાડીનો વ્યૂ જોવો પેલા તમે, ખતરનાક વ્યૂ છે હો. બાકી આમાં તો ખડ વઢાઈ ગયેલું છે.
તમને આમ તમને જ્યાં સુધી નજર પગે ને
પણ આ
અમારું ને
ત્યાં સુધી અમારું નથી.
જોઈ લો બધા મિત્રો. નયનભાઈ, ક્યાં રહો છો તમે? તમે ક્યાં રહો?
ઘરે.
પાંચ પીપળા.
પાંચ પીપળા જાજો બધા. નયનભાઈ પાંચ પીપળા રહેશે ને તો ત્યાં બધા આટો મારવા જાજો.
પાંચ પીપળા વસાડે એમ.
હા, જો આ ભાઈ અમારે જાથીને આવે ને નાથીને તો કામ જ કરતા હોય બિચારા, કામમાં જ ભેળવાઈ ગયેલા હોય. એને વેકેશન પડે ને તેવા તમારે કામ હોય પાછું કા.
હમ.